રાજસ્થાનના જયપુર અને રાજસ્થાનના ભીલવાડામાં ગોંડલના રાજકુમાર જાટના મોતના સમર્થનની અંદર ઉગ્ર વિરોધ પ્રદર્શન થઈ રહ્યું હતું. જો કે જયપુર ખાતે ચાલી રહેલા વિરોધ પ્રદર્શનની વચ્ચે રાજસ્થાન કોંગ્રેસના અધ્યક્ષ Govind Singh Dotasraએ આ આખા કેસની અંદર સમર્થન જાહેર કર્યું છે. જયપુરમાં રાજકુમાર જાટ હત્યા કેસને લઈને ન્યાયની માંગ એ તેજ બની રહી છે અને આ જ મામલે સીબીઆઈ તપાસની પણ માંગણીઓ એ થઈ રહી છે. જો કે સીબીઆઈ તપાસની માંગણી સાથે કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ Govind Singh Dotasraની સાથે એક બેઠક યોજાઈ હતી. આ બેઠકની અંદર પીડિત પરિવારને ન્યાય મળે એ માટે લડી રહેલા તમામ સમર્થકો અને તમામ એ નેતાઓ ઉપસ્થિત હતા અને આ તમામ લોકોએ તેમની સાથે ઊભું રહેવાની ખાતરી પણ આપી હતી. જો કે કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ Govind Singh Dotasraએ પણ ખાતરી આપી હતી કે હું પણ તમારી સાથે છું. આ મુલાકાત દરમિયાન મરુસેના પ્રદેશ અધ્યક્ષ જયંત મોડ, ઓલ રાજસ્થાન જાટ મહાસભાના પ્રમુખ કુલદીપ દેવા, મહિલા પ્રમુખ અંકલેશ જાખર, પેટન્ટ એડવોકેટ મહેશ માલવિયા, યશપાલ બલોડા, સંદીપ પુનિયા અને અનિલ જાખરાને મળ્યા હતા. આ મુલાકાત લગભગ 1 કલાક કરતા વધુ સમય દરમિયાન ચાલી અને આ મુલાકાત દરમિયાન આગામી સમયની અંદર કયા પ્રકારની રણનીતિ નક્કી કરવી, આ રાજકુમાર જાટને ન્યાય અપાવવા માટે હવે Govind Singh Dotasra પણ આખા આ કેસની અંદર સમર્થન આપ્યું છે, ત્યારે સમગ્ર મામલે તેમની સાથે ચર્ચા પણ કરી હતી. આ બેઠક બાદ આશા એ રાખી હતી જે સમર્થકો એ મુલાકાત માટે ગયા હતા કે જે પરિવારને ન્યાય અપાવવા માટે લડત લડી રહ્યા હોવાની ચર્ચા જે ચાલી રહી છે, તમામ લોકોએ ટૂંક સમયમાં આ મામલે સરકાર કોઈ નક્કર પગલાં લે તેવી આશા વ્યક્ત કરી હતી. જો કે પીડિત પરિવારો અને આંદોલનકારીઓએ હજુ પણ ન્યાયની ગેરંટી ઈચ્છી રહ્યા છે અને સીબીઆઈ તપાસની ઔપચારિક જાહેરાતની રાહ જોઈ રહ્યા છે. ઉલ્લેખનીય છે કે સીબીઆઈ તપાસની માંગ અત્યાર સુધીની અંદર રાજસ્થાન વિધાનસભા, લોકસભાની અંદર થઈ ચૂકી છે અને સાથે સાથે રાજસ્થાનના એક પૂર્વ મંત્રીએ ગુજરાતના મુખ્યમંત્રી સાથે મુલાકાત કરી આ કેસની સીબીઆઈ તપાસની માંગ કરી હતી. પરંતુ અત્યાર સુધી આ ઘટનાને લઈને લોકોમાં ભારે રોષ જોવા મળ્યો છે અને વિવિધ સંગઠનો દ્વારા સીબીઆઈ તપાસની પણ માંગ ઉઠી છે. હવે જોવાનું રહેશે કે સરકાર દ્વારા આ મામલે કઈ પ્રકારનું સ્ટેન્ડ લે છે અને ટૂંકમાં કોઈ સત્તાવાર જાહેરાત કરે છે કે કેમ તેના ઉપર એ સૌ કોઈની નજર છે. જ્યારે એક તરફ સત્તાવાર એ રાહ જોઈ રહ્યા છે કે ક્યારે આ કેસની સીબીઆઈ તપાસની જાહેરાત કરવામાં આવે, તેની વચ્ચે ગુજરાત હાઈકોર્ટની અંદર એક અરજી પણ દાખલ કરવામાં આવી છે. આ કેસની અંદર ગુજરાત હાઈકોર્ટની અંદર અરજી દાખલ થતાની સાથે 4 એપ્રિલના રોજ આ આખા મામલે સુનાવણી હાથ ધરવાની છે અને આ સુનાવણીની અંદર પ્રથમ માંગ આ કેસની અંદર સીબીઆઈ તપાસની છે.
જે રાજકુમાર જાટના પિતા ratnlal jatે ગુજરાત હાઈકોર્ટની અંદર એક પિટિશન દાખલ કરી છે, જે પિટિશનની અંદર મુખ્ય ચાર મુદ્દા આવરી લેવામાં આવ્યા છે. જેમાં પહેલો મુદ્દો એ સીબીઆઈ તપાસની માંગ છે. બીજા નંબરના મુદ્દા ઉપર 4.5 મિનિટના જે સીસીટીવી જાહેર કર્યા છે એની જગ્યાએ Jayrajsinh Jadejaના ઘરની અંદર ગયા હોવાના એ તમામ સીસીટીવી ફૂટેજ જાહેર કરવાની માંગ એ ગુજરાત હાઈકોર્ટની અંદર કરેલી પિટિશનની અંદર આલેખવામાં આવ્યું છે. આ સાથે જ સ્થાનિક પોલીસ ઉપર ગંભીર આક્ષેપ કરવામાં આવ્યા છે કે સ્થાનિક પોલીસે પૂર્વ ધારાસભ્ય અને તેના પરિવારને બચાવવાની કામગીરી કરી રહ્યા હોવાની આક્ષેપ એ ગુજરાત હાઈકોર્ટની અંદર થયેલી અરજીની અંદર કરવામાં આવી છે. જો કે આ જ તમામ અરજીઓની અને આ જ તમામ મુદ્દાઓ આધારિત રાજસ્થાન કોંગ્રેસના પ્રમુખ Govind Singh Dotasaraની સાથે એક મુલાકાત કરી હતી અને એ મુલાકાત દરમિયાન સમગ્ર આખા મામલાનું સાંભળ્યા બાદ Govind Singh Dotasaraએ એવું પણ કહ્યું હતું કે જરૂર પડશે તો ગુજરાત કોંગ્રેસને પણ આદેશ કરીશું ને તમારા સમર્થનની અંદર ઊભા રહેશે. જો કે આ મામલે એકને એક માત્રની માંગ એ થઈ રહી છે કે ગોંડલની અંદર સીબીઆઈ તપાસ આવે અને કેસનું યોગ્ય તપાસ કરી અને દૂધનું દૂધ અને પાણીનું પાણી કરે. પરંતુ જયપુરની અંદર ઉગ્ર વિરોધ પ્રદર્શન એટલા માટે ક્યાંક જોવા મળી રહ્યો છે કે પ્રથમ પોસ્ટમોર્ટમ રિપોર્ટ સામે આવતાની સાથે જ અનેક વિસંગતતાઓ એ સામે આવી હતી કે 25 જેટલા ઈજાના નિશાનો ઓછા બતાવ્યા હોવાની વાતો એ સામે આવી હતી અને હજુ સુધી એ Rajkot police આ મામલે રહસ્યના ઉપરથી પડદો નથી ઉચકાવી શકી કે જે મોડી રાત્રે અકસ્માત થયો હતો એ અકસ્માત દરમિયાન આવેલી ફોર્ચ્યુનર કાર અને સાથે જ બ્લેક સ્કોર્પિયો એ કોણ આવ્યું હતું, કોણ લઈને આવ્યું હતું, આ મામલે હજુ સુધી એક પણ વાતનો ખુલાસો થયો નથી. જો Rajkot police ધારે તો આ મામલાનો ખુલાસો એ માત્ર 10 મિનિટની અંદર કરી શકે, કેમ કે રાજકોટ ક્રાઇમ બ્રાન્ચની ટીમે જે જગ્યા ઉપર અકસ્માત થયું હતું એ જગ્યાની આસપાસના 150 કરતાં પણ વધુ સીસીટીવી કબજે કર્યા છે અને આ સીસીટીવીના આધારે જ એક ખાનગી ટ્રાવેલ્સના બસના ડ્રાઈવર અને ક્લીનરની ધરપકડ કરી છે. જો કે હવે એ રાજસ્થાનની અંદર મામલો એ ખૂબ ગરમાઈ ચૂક્યો છે અને એ માહોલની વચ્ચે રાજસ્થાન કોંગ્રેસના અધ્યક્ષની સાથે મુલાકાત બાદ હવે ચર્ચા એ વાતની છે કે શું ગુજરાત કોંગ્રેસ પણ એક્ટિવ મોડમાં જોવા મળશે કે કેમ, કે પછી રાજસ્થાન કોંગ્રેસના કેટલાક ધારાસભ્યો અથવા કેટલાક નેતાઓ એ ગુજરાત કોંગ્રેસને આદેશ કરે છે અથવા ગુજરાત કોંગ્રેસ એને ધ્યાને લઈ આગામી સમયમાં કયા પ્રકારના વિરોધ પ્રદર્શન સાથે રણનીતિ નક્કી કરે છે એ જોવું રહ્યું. તમારું શું માનવું છે Govind Singh Dotasaraની સાથે મુલાકાત થયેલ આ પરિવારના એ સભ્યો અને સાથે જ જે કંઈ પણ રાજકુમાર જાટના સમર્થનની અંદર આવેલા આગેવાનોને લઈને, તે ખાસ અમારા કમેન્ટ સેક્શનમાં જણાવજો. અને આગામી સમયની અંદર Govind Singh Dotasara એ ગુજરાત કોંગ્રેસને કોઈ આદેશ કરે છે કે કેમ એ જોવાનું રહેશે. જોતા રહેજો Newz Room. નમસ્કાર.